Amreli લેટરકાંડમાં મોટો ખુલાસો, પોલીસ તપાસમાં સીસીટીવી આવ્યા સામે. અમરેલી લેટરકાંડનો મામલો, તપાસ સમિતિની ટીમને પાયલ ગોટીના કુરિયર કરતા સીસીટીવી મળ્યા છે. બે કુરિયરમાં એક કુરિયર ઓનલાઈન પેમેન્ટ અને એક કુરિયર કેશ કરતી પાયલ ગોટી સીસીટીવીમાં દેખાઈ રહી છે. પોલીસ તપાસમાં મોટા ખુલાસા થઈ રહ્યા છે. પાયલ ગોટી કોની સાથે ફોનમાં વાત કરી રહી છે? પાયલ ગોટી લેટરકાંડમાં નવો વળાંક સામે આવ્યો છે. પોલીસ જો ઊંડાણપૂર્વક તપાસ કરે તો મોટા ધડાકા થવાની સંભાવના. પાયલ ગોટી કોના ઇશારે કામ કરે છે? કોણ છે લેટરકાંડનો માસ્ટરમાઇન્ડ? એક પછી એક પડદા ઉપરથી પોલીસ પડદા ઉપાડી રહી છે. રિપોર્ટર સંજય વાઘેલા સાથે Gujarat Crime News, Amreli.